ઘોઘા બારવાડા વિસ્તારમાં ભૂંડે વૃદ્ધ મહિલા ઉપર હુમલો કરાતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ઘોઘા પંથકમાં છેલ્લા ઘણા સમયથી જંગલી ભૂંડ આતંક ફેલાવી રહ્યા છે. આ ભૂંડ દ્વારા ફરી એક વખત ઘોઘા ગામના બારવાડા વિસ્તારમાં વૃદ્ધ મહિલા ઉપર ભૂંડે હુમલો કર્યો હતો. આ હુમલામાં વૃદ્ધ મહિલાને ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે વારંવાર બનતા ભૂંડના હુમલાથી લોકોને ભયમુક્ત કરવા માટે ભૂંડ પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
એ તું બોકરની પાટ, બોકરની પાટ, કાંઈ નહીં કરતા.
બોકરની પાટ સીધી બે, સીધી બે, બોકરની પાટ.
એવું લાગે ને તો અહીંયા આગળ બેહાડ દેજો તમે તારે. અહીંયા આવે ને ત્યાં સુધી. હો, અહીંયા બેહાડ દે. કોઈ ફેરવવાનો હોય તો આપણે આમની પાસે બેહાડ દેજો.
એને પણ લેતા જ જાઓ.
ના ના, એ તો બચ્ચા હતા ભાઈ, આ છે ભાઈ.
ઓલી બાજુ જતી રહે, ઓલી બાજુ પાણીમાંથી બહાર. આ દબાય એની ઈચ્છા મોટો ઈ.
ના ના, એ ભૂંદરો જ નથી ભાઈ.
ઈ નથી એમાં.
रुक जा, रुक जा, निकड़ा दे इसको पहले, इसको निकड़ा दे। चल। छोड़ो।